તો છે હો. એકલું ચાર ખોદી રહ્યું. ઓહો, હા તો લગભગ 6 મહિના થાશ ખોદતો હતો. તમાકુ તો હવે ઉછેરી, પણ હવે કોઢવાનું કાઠું કામ છે. જેટલું થાય એટલું એકલો તો કરું. હેડો બધિયા કોડી હેડું, બીજું શું થાય? આહા, ખાવું મારો બધું બધાને અને ધંધો મારા કન એકલા કન કરાવવાનો. હવે શું છે? હવ કે જો તમ તાર કાકા, જો તમ તાર તમાકુ એટલી કરી આવો તો ખાવાનું બે એટલે કે કાકા ઓલું ક્યાં પડ્યું, પેલું ક્યાં પડ્યું, વર રાખો કાકો તમાકુ ત્યાં પાકા છે બેટા. ઊભી તમાકુ આ લેવા છે કાકો. અત્યારે જો વાગે ત્યાં સુધી વગાડવું છે, ઊભી આલ દેવી છે. ભલે ખાતા બેટા ઘડીક તો ખોરું. હવે એમ કરું, એક આધો મજૂરીઓ લાવી દઉં તો આમ નહીં કરું. છોકરા નહીં આવતા, આપણે ક્યાં એકલું લઈને જવાનું છે. કેતા હું મજૂર નેડો એક હાથો આવે તો એના કન ખાલી આમ શેઠ થઈને ઉભું રહેવું છે, કન આટલું આટલું ખોદાબું, તમાકુથી વધારે ખોદાબું છે. આવી જાય તો એક હાથો મજૂર ભલે ચાર હે હાલવા પડતા, ભલે ના દતાળી પડી.
અમે આપણે ક્યાં કામ કરવું છે? ગફુરા તો વહેલા જાય છે. દાડો માથા માથા
અતરંજી, એ ક્યાં દોરા?
મહાણી એમ જરા આબુ છે તમારે?
ના ના, મહાણિયમ ને.
હવે એ તો હેડો, એકને ખડકલ પડે બે ભેગા હેડો.
ના ના, વાત કહું, મહાણિયમ તો પછ જાજુ, પણ થોડું કામ હતું.
પણ ત્યાં સીધે સીધી કામની વાત કરો ને, તમારે ક્યાં પૂછવાનું?
મોરથી કામનું ના કહેવાય ને. હજુ તો શું વાત કરવી છે એમને એમ શું રીતે કહેવાનું કો.
અમાકન અમે કામ સિવાય બીજી વાત અમાકન કોણ લઈને કઈ આવે એમ તો?
હું કહેવા આવ્યો તો તમને તમાકુ થોડી ખોરવી છે ને.
એમ નહીં, તમે એમ કીધું ડાયરેક્ટ કે અરે અગ્રમજી ઉભા રહો, મારે તમાકુ ખોરવાની તો હું ના ઉભો.
એમ ના કહેવાય, ઊભો રાખીને વાત કરવી પડે તેમ કહું.
તમારું ખાનદાન રાખું, બધાને ઉભું રાખે એવું પછી.
ભલે ને મારું તો આબુ છે કે નહીં એમ કહું છું.
આબુ તો હે, પણ તમારે આબરૂ નહીં થોડીક એમ, બીજું કઈ નહીં.
તમાકુ મારે જો ખડ થઈ ગયું ઘણું, એટલે આ કોઢવા કેવા આવ્યો છું, દાડીએ આવે તો તમે.
દાડીએ તમે આ જરા છો બીટ કરા જરા.
હે તો હેડો લે તો ભાઈ.
હા, એટલે આ પણ પેલા ગફુરજી ત્યાં જવું એમ, બીજું કઈ નહીં.
એમ ગફુરજી કેટલી હાજરી હાલ છે તમને?
હે ગફુરજી કન તો મેં ઉપાડ લઈ લીધો હે 350, 350 રૂપિયા લીધા, ઘણા જ નહીં લીધા.
હા, પણ આમ હાજરી કેટલી હાલ છે? 350 ને 400 રૂપિયા હાલી.
હું હોય
હેડો નો આપણે.
રોકડા હાલ હોય લાવો ને.
હો ના હાલ નહીં, પણ ઈ તો તમાકુ થોડી કોઠો, હું ચા પાણી લેવા જઈશ હજુ.
હું પણ એમ નહીં, એડવાઇસ સિવાય તો હું કામ જ કરતો નહીં.
હા
આ તો વળી ના કરે ના રહે ને તમારે કઈ વળી થઈ જાય, મારા પૈસા પડ્યા રહે એમ, બીજું કઈ નહીં.
હઈ એ વાત હાચી, તમે ટપચી જો એટલે વળી વાત હાચી જોવે કરે નહીં.
એમ નહીં કહેતો હું.
હા
હું તો અમે આ જિંદગી તકવાનો તો નથી જ જતી,
એ વાત હાચી, પણ સારું તો લ્યો.
કારણ કે શું અમારે ધંધો કરીને કમાવું એ ના ટપકે, તમારે જેવા હરામી ફટ જતા રહે એમ, બીજું કઈ.
હરામી તો તમે છો, અમે તો અમારે દાદો તમાકુ ઊભી જો. લ્યો ના ના લ્યો, હે લ્યો 400 રૂપિયા બરાબર, 100 રૂપિયા મને પાછા હાલજો.
તો પણ તો કરી નાખો ને હાથે, હરામી ના હોય તો એમ બીજું.
હો હેડો હેડો, વાતાડું ખોદવાનું જેટલું જેટલું છે.
ઈ તો પાછા કાલે કામે આવવાનું.
હેડો હા હેડો.
પણ હું ગફુરજીને કાંઈક કહેવું કે નહીં?
તો કહી દીધું કે હું આજ જવરો છું મહિને, મહિનાનું કહેવાનું, બીજું કઈ નહીં કહેવાનું. કહી દો ફોન કરી કે હું મહિને જવરો, આજ નહીં આવું હો. મારા હારું ભરું વાત કરો.
એટલે અમારે હારું ભરવું નહીં, એમ જ કહું કે ભાઈ વિષ્ણુજી ડોશી ઓફ થઈ ગઈ, મારે તો સેટ એમ નહીં,
હા ના ના એટલે પણ હાજે વાંકું ના કરો તમે.
તો કેવું નહીં આમ, બીજું કોઈ નહીં.
હા ફટાફટ કહી દો હેડો, નેદવાનું મોડું થાય છે.
પણ આ ગફુરજી હવે ફોન નહીં ઉપાડે, ઉપાડ લઈ લઈને તો અહીંયા ફોન અહીંયા કંથી લીધો યાર મેં.
9 તો વાજ્યા, આમાં નામાં બેહી બેહીને તો મેં 9 તો વાજ્યા કું.
હે 9 વાગ્યા, સાચી વાત, પણ હવે મને વિચારવા દો, કોક કેવું કે નહીં મારે એમ.
હા કહી દો ને ફટાફટ હેડો. આટલી ઘડા નંબર મોઢે યાદ રાખવા પડે, ફટ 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 કરી કાન અડાડ્યો નહીં
ગફુર અમારા જેવા ફોન નથી.
પડ્યો.
ના ના, એટલે હાલો ગફુરજી, એટલે ભાઈ તમારે તો આજ નહીં અવાય હો કામે, કારણ કે મારે જવાનું છે બહાર આજ. હે પણ એક ડોશીને તીડું કરવા જવાનું યાર, આમ થોડુંક કોક સામું જુઓ એમ, બીજું કઈ નહીં. હે તમે યાર આવું ના બોલો, હા લાઈવ ચાલુ એમ, બીજું કઈ નહીં, વસ્તી સાંભળે, બીજું કશું નહીં,
હારું હેડો મેલો હવે.
સમજ્યા તમે? હું આપણે નહીં સેટ થાય એમ. હા તમારા પૈસા તને લીધા પાછા કદાચ મળે મળે ના મળે.
કાલે આવીશ કે કામે? કાલ કામે આવીશ એમ કહો, વળી વાટ જોવે
હે સારું ભાઈ, અડો ને હવે કંઈક કરશે તો અડો પૂછજો.
ના પાડી.
આ બેટો વિફરે યાર.
હો હેડો હવે આપણે.
હા.
પણ હું કહું તમને, મને ત્યારે પોખતા પેલો તો સાદું છું.
હા. હા ને, હા તો લાઈ લાઈ હેડો.
હા, એમ એમ.
પછી એરિયા એરિયા પછી અચક દતાળી પડી છે, હેડો. ક્યાં જી દતાળી? હે રીજો. આ જો, આ છે ને, આ તમારે શીખડાવું આ લાવો એટલે મને ખાલી તમે સેમ્પલ બતાડી દો.
અહીંયા અમે શીખેલા છે, ટેન્શન ના લો તમે. સેમ્પલ જો, આપણે આમ ભૂખી નહીં, આપણે તો ડાયરેક્ટ આમ ખૂંદવા વાળી રાખવાની, એટલે ગમે થાય થાય એમ.
એ વાત હા. હા, મને ગમે. ઉભા રહો, ઉભા રહો. એમ નહીં, હવે આમ સાહો સાહ લ્યો. હું તો વળી બુઘેડતો હતો. વાહ હગરમજી નું વાહ.
અમારો ધંધો જ આશે.
હે પછી આપણો કોઈ બીજો મજૂર જડીએ આવો ના આવો તમે જેવો સેમ ટુ સેમ આટલું આટલું ખોદે એવો.
મારા જેવો તો દુનિયામાં હું એક જ છું એમ ખાલી, બસ. બીજી ઘણી બક બક ના કરશો, કામ કરવા દેવાનું તમારે.
અને તમાકુ ના નીકળે હો એક છોડ.
એ તમે તમાકુ તો નહીં નીકળે, તમે અત્યારે સાલ અહીં નીકળવાનું કરો, નકર મજા ના આવે એમ.
હે અત્યારે 5 રૂપિયા લાવ્યો હું. લેવ લેવ, પણ મને થોડુંક આમ હવે લાગે કે હવે બસ આ ખોદાશનું રેડી તો જઉં.
હા, આટલી બધી પોસ્ટ હોય તમાકુ ના કરતા હોય તો
બસ બસ. ના ના, તમાકુનો ભાવ કેવો છે ખબર છે?
તમે યાર પારકા મોઢે ફોન ના સાવરાવો એમ.
3000 છે. હાર તો હું હવે સા લઈ આવું.
હે, સા તો લેવા જાઓ
હા જો સા દૂધ હશે તો લાવી, ના કે આપણે બે રહેશે સા વગર.
તો દૂધ ડેરીએ જઈને દૂધ લાવજો.
હા
સા વગર આ એક જ સા પોકશે, બાકી બીજો સા નહીં આવે. એ તમારે જોવાનું આવે.
સારું, લેતા આવો લેતા આવો.
રેડી?
ઉકાળો હશે ચાલશે, દૂધ નહીં હોય તો ઈ આપણે બે પી રહીશું.
તો અડધો જ પોકશે હું એમ.
સારું હડો. બકરીનું ચાલશે ને દૂધ? ગમે એનો સા મેલી લાવું આમ આપણે.
એટલે ભાઈ ભેંસના દૂધનો જ પ્યોર હો પાછો વિષ્ણુજી, મને આમ ખબર પડે ના પડે
એમ સારું હડો. પણ ખોદજો. હે હું આવીને એમ કહેવું પડે આટલું આટલું ખોદજો, તમાકુને એમ થવું પડે વાહ કે કોઢ્યું મારી બેટી.
એમ. ચીડી કલટી લગાડેલા તો નથી અમારે બીટ દલા.
ના પણ તો તમાકુ નીકળી જાય. એક છોડના 10 રૂપિયા છે. હો હું જઉં સા લેતા આવું, હારી ખોદજો.
હા હા, જો. હા, તમે જો ની યાર, જ્યાં તો હે પણ ખબર છે કે આ કામ નહીં કરે સાફ વગર તો. અમે આપણે ક્યાં કામ કરવા, ગમે જ્યાં અહીંયા રીલ જ જોવા છે ને, વાંચ્યા વાંચ્યા કાયમ.
લાગી તું મને ઉડાડી દે એમ.
હે, આ તમે શું ફોન વગાડવા લાયા છે કે તમાકુ કોટવા લાયા છો?
એમ નહીં વાલા, મેં તમને શું કીધું?
હા હા,
તો તમે આમ સા લઈને આવો ને તો મારો મૂડ થાય એમ, બીજું કઈ નહીં.
હા, મને મગજમાં એવું થઈ ગયું કે આ રે ડાકુ હે નરવી રીલું જોતો હશે, તે મગજમાંથી વસમાં પાછો આવ્યો હું.
તે મને મગજમાં એમ થયું કે આ ડાકુ ઘરે પૂરો નહીં પોકે, મને રીલ જોવા દે એમ, બીજું કઈ નહીં
હા હા, રીલ તો પણ પૈસા આલ્યા હે, રીલ જોવા લાયા તમને?
એમ. એટલે પણ યાર મેં તમને શું કીધું, તમે ચા લઈને આવો તો તમારે તમાકુ બધી ઘોટી જાય છે એમ.
હા હા, નથી શા લેવા જાવ મારે, ના લાવો પૈસા મારા.
હે
વેણ તું જતા રહેજો.
શેના પૈસા?
તો 400 રૂપિયા આલ્યા છે તાર.
ચાર આવ્યા તમે પૈસા ચાર રે
યાર મારું દારૂડી ફરી ગયું. હે અલા દારૂડિયું હાલ 500 ની નોટ આલી છે, મેં કીધું 100 રૂપિયા.
પૈસા નથી આ તમે પૈસા એમ નહીં.
હા હા
તમને કહું, મારો ખાલી તમારા ખેતરમાં પગ પડે ને તોય મારી એન્ટ્રી 500 રૂપિયા થાય, ખબર તમને?
હા,
એમ
એન્ટી પણ હવે આ તો આયા મહેનતના પૈસા લ્યો, મહેનતના પૈસા, મહેનતના લેવરાય.
પણ આ શું કર્યું યાર તારે?
હવે આ આયા આ ભોંટરા ખોદી ખોદી ખોદીને જતા રહ્યા મારે તમાકુ.
પણ મેં તમને શું કીધું, એન્ટ્રી ના હું 500 રૂપિયા લઉં છું, સમજ્યા તમે?
હા હા, પાસે હે નહીં તરટે, મહેનત કરીને લ્યો મહેનત.
હવે યાર તરસતું હોય તો તરસ છે, તમે સા લઈ આવો તો મજા આવે, બીજું કઈ નહીં.
હા હા એમ ભાઈ, સા મારે હવે નહીં ખોદાવી તમાકુ.
નહીં ખુદ આવે તો અમે જતા રહે છે ભાઈ.
ના હવે તમ જો મારે નહીં પૈસા પૈસા.
ગફુરજી હાલ જ ફોન કરો, પૈસા તો કૌરો હું જેના ખેતરની મેં દતાળી પકડીને એના પૈસા તો લાલ લીટી જ્યાં સમજી જ લેવાનું એમ.
હા હા, પછી જો કહેતા નહીં તમે દારૂડિયા છો, પણ હું હાજો છું, પૈસા તમારે. પણ માતાથી તો થોડોક વિયો, જો માતા મેલીશ ને હું તો આ 500 લીધા એના બદલે તમારે 1500 આલવા પડશે.
યાર આમાં વચ્ચે તમે માતાનું ના લાવો હે.
કરો હું તો માતા મેલું, હું તો માતા મેલું, જો મારા પૈસા નહીં આવે તો. પણ ખોદ્યું એનું મેં તો 400 રૂપિયા આલ્યા હે ખોદવાના, ચા મફત આલ્યા હે?
આમ આ મારું બેટું ક્યાંથી વસે આવ્યું હવે કાંક કરે ખરી.
વિજયભાઈ આવો, તમાકુ હારી છે, બા ઘોટવા લાયા હતા.
તમાકુ સારી થઈ.
આ જો આ ઘોટીને જતા રહ્યા, 400 રૂપિયા આલ્યા હતા. આ તો બધું આ તો પેલા રીલ જોવા મળી, ખાલી ઓલું ગીત નહીં ઓલું નીકળ્યું, ફોટા રહ્યા ફોનમાં, વાત ચાર ની બંધ થઈ, ઈ જોવા મળ્યા.
તો ક્યાં ખોદ્યું પણ તમે? હા હા,
હવે ઈ ક્યાં બસમાં લાવવાનું છે કો આપણે?
આ કેવું તમે વાત કરીને
પણ ક્યાં ખોદ્યું જ નહીં તમે હવે.
હા
પાવડે રે ચેરમ કામ ચારનું બંધ થઈ ગયું, સમજ્યા ને તમે વાત?
હા હા, એમ હતું.
એ તો એવું જ છે. હે
હા એમ રાખો તમે એમ.
હા હા, બરોબર.
તો હવે તમ તાર તમે જો, મેં કીધું જો પૈસા નહીં આલો હું તો માતા મેલી.
એ ના માતા કામના પૈસા કશું ના કરે હો, એ ભૂલી જાજો એમ.
ચાલી આ માતાના બધું શું છે?
આ તમાકુ પૈસા 400 રૂપિયા લઈ ગયા મોરથી.
મારથી ના લાય ને તમને ખબર તો છે, દારૂડિયો છે.
દારૂડિયો પણ શું કરું કો, હું તો કામે લાયો હતો.
કામે લાવે પેલું કામ કરાવાય, પછી પૈસા લાય.
હવે વાત હાચું. હવે આપણો એ વાત જવા દો, તમાકુ વાળી ને ભાગે આલી દેવી છે, કામ નહીં થાય મારાથી, બરાબર?
હા હા હા, એ હાલી દેવી હગરમજી.
ના ના, હગરમની દારૂડી ક્યાં હાલે વળી?
કેમ?
ના, એ તો દારૂડી છે વળી, 500 રૂપિયા લઈ ગયો વળી, વધારે લઈ જાય તો.
ભાગે હાલે એમાં ક્યાં પૈસા હાલવાના આવે?
પણ તમારે રાખવી છે કે નહીં? હું તો તમે નહીં આવો તો બીજા ના દઈશ ભાગે. પણ એમ કહું, આ બધું તૈયાર કરેલ છે, તમારે ખાલી પાણી વાળવીને નેદવીને એવું કરું.
તમે ટેકો કરાવજો થોડો.
ટેકો મારાથી એક આમ લગી રે નહીં સાહેબ, તેમાં ભાગે આલું રહો, નકર તો હું ઘરે ના આવો.
આમ તો વિષ્ણુજી રાખવી તો છે મારે,
હા,
પણ એકલા જ પહોંચી ના વળાય.
તો રહેવા દો તમે તાર ના રાખવી હોય તો. હું તો બીજા તમે ને તમારા ભાઈ.
આમ કેટલા વીઘા છે?
હા, તો 2 વીઘા જેવી છે.
એટલા તો હું પહોંચી વળું પાછો.
એમ ને?
હો,
તો 2 વીઘા છે તો રાખવી છે?
રાખવી જ છે, પણ ભાગ શું હાલશો?
ભાગ જો અત્યારે આટલામાં તો આપણે પાંચમાં હેડે છે, પાંચમાં ભાગ.
હા હા, ઓય ઓય,
પણ હું ચોથો હાલીશ તેમ થાય.
ના ના, તમાકુ ચોથો સેટ ના થાય.
હે, ચોથો ભાગ ત્રણ મારા,
આમાં પીલા ભાજી ભાજીને જ મરી જાય એમ.
તો ત્રણ મારા અને એક ભાગ તમારો.
હા, એમ કરો ને, બે તમારા ને એક મારો.
ના ના, ત્રણ ચોથા ભાગે હું તો.
તો એમ કરો ને, પણ લાખ રૂપિયા મને આલી દો.
ચોથા ભાગે તમ તાર રાખવી હોય તો કોને, હું તો બીજે હાલવા જઉં રહું.
એ ભાઈ, કેમ તમે બધા યાર ભેગા થયા એમ, બીજું કઈ નહીં.
સારું હેલો.
હે
હા
હા, એ તો બસ ખાલી આ તો જાતા હતા ને વીરજીભાઈ ની,
હા
ઓવે,
એટલે ખાલી કીધું આંટો મારતા જાય કે તમાકુ હારી થઈ છે એમ કેવા આયા હતા.
યાર ભાઈ, તમારું ક્ષેત્ર છે મારું ભલે એમ મને ઊભું નથી રહેવા દેતું.
ધરતીકામ થાય, ધરતીકામ.
ખેતર નથી હલતું
હે,
ઓવે, ધરતીકામ થાય રો.
અને તમે હલોરા દારૂ પી પી ખેતર કે હલેરું માર.
ના ના, પણ અહીંયા એમ ના સમજાવાય.
હા,
ધરતીકામ થાય એમ કોઈ એટલે સમજી જાય.
એમ ને?
ઓવે,
આ બધું અમે રમણ ભમણ થઈ ગયું એમ.
હે, આપણે હવે ઓલી વાત રેડી?
રેડી રેડી, પણ મને હગરમજીને પૂછવા દે થોડુંક કામ
હે
હે હા, જો તો પૂછી લો તમ તાર.
છે એમ. હે હગરમજી, આ ચોથા ભાગે કેવું રહેશે?
હા, ચોથા ભાગે જો હું અત્યારે પીન થોડુંક આય, હું કદાચ હાળવા હાળું ભૂલી જાય ને તો મગજમાં ના લેતા.
હા હા, આપણે બેન રાખવું ચોથા ભાગે?
આપણે મેન રાખવું સાચી વાત, પણ તમે એને કહી દો કે ભાઈ મજૂર લાવવાનું, એ મજૂરી તમારા માથે એમ, તો ચોથા ભાગે મેળ આવે.
હા,
નકે તમારે તું વાંચી વચ્ચે નહીં, વૃદ્ધિ ભાઈ ખાશે નહીં વાળું થશે ભાઈ એમ.
ના ના, મજૂર તો ના હાલે ને એમ. તો પછી હીરા મજૂર લાવીને કામ ના કરાવે.
એમ ના મજા આવે યાર મજૂર એને.
તમે તાર મજૂરી આબુ હોય ને, હું લાવીશ તમને.
મને ઓ મને તો ક્યાં કોઈ જ ના પાડે મજૂરી.
હા,
હાલ ભાદરો વિષ્ણુજી ત્યાં આવ્યો તો બોલો, હાલ ભાદરો તમે
ઓય આયા તા હો.
ના ના, પણ આપણે પીવા ના મળે પાછું.
હવે તમારે એ વાત ઓલી કરી રાખવાનું છે કે નહીં તો હું જાઉં?
રાખવાનું જ છે ને, રાખવાનું.
હે તો લ્યો બાનું લ્યો 500 રૂપિયા, બરાબર?
બાનું વાળી દાડો અને 50,000 રૂપિયા ઉપર લેવા આવરો બે દાડે છે.
ઉપાડ હાલ દઈશ, ઉપાડ. હા હા, ઉપાડ હાલ દઈશ.
હા,
તો યાર ઉપર આવું તો અમને કેવું તું, અમે એમ તો રાખો ચોથા ભાગે.
તમને કાયમ દારૂની થેલી એક આલીશ, તમે ન્યાદવા આવી જાજો, રોજ દારૂની થેલી એક આલી દઈશ.
એટલે ભાઈ
બોલો.
અમારે ઘરે ખાનારા છે એમ પછી હા
એટલે વીરજીભાઈ ચેમ હોરા પડું?
હા,
હે
હા મારા બેટા યાર વાત ચેવી કરે એમ.
હા,
ના હોય તો બે એક હાથના કુવામાં પડીને બહાર નેહરો બોલો.
ના ના, કાલથી કામે આવી જાજો, આપણે આ ખોદવાનું છે.
400 રૂપિયા
સારું સારું, જો
અલ્યા 400 રૂપિયા આલી દઈશ, ટેન્શન ના
એમ
તો હવે
લેશો.
એમ.
હાલો વિષ્ણુ, તાર નહીં ખોદતો હવે, કાલથી આવી જશો.
હા સારું તો હેડો.
હો.
સારું.
એ ચોથી આયા.